જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. ઘણા ટાઈમ પછી જ્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે અત્યારે હાલ સૌ મિત્રો હું ઘરે અને બ્લોગ સ્ટાર્ટ કર્યો પણ બહુ મોડો સ્ટાર્ટ કર્યો છે. અત્યારે વાગી ગયા છે ચાર વાગી ગયા છે અને અત્યારે જો કે હાલ જાગ્યા, નાહી ધોઈને ફ્રેશ થઈને અને ફરી પાછું આજે થોડુંક જ કામ થઈ જ્યારે બહાર અમારા ગામની પડખે, તો ત્યાં હાલ એક સગાઈનું જ્યાં બે બનેલું હતું તે જગ્યા પર હાલ જવાનું છે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો અને હાલ તમને બતાવીશ રાતે ફિટિંગ કરી પણ થોડીક ક્લિપ હાલ તમને જોવા મળશે આના વિડીયોમાં. અને અત્યારે હાલ તો કે ખોલવા જવાનું છે, તો હાલો ત્યાં જઈને મળીશું. અને હજી થોડીક જો કે વાર છે અને એમ કીધું હાલો આજે બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ મિત્રો. તો હાલો આનાથી ઘરે છો અત્યારે હાલ ઘરેથી નીકળવાનું છે અને આશુ એ પણ ત્યારે આવે છે એટલે બે જ જણા જવાના છે આજે. આજે કોઈ ઉત્સવની કોઈ હાલ છે નહીં, એટલે ટૂંકમાં બે જણા છે અને હાલ બેકગ્રાઉન્ડ ખોલી અને વી આવવાનું છે. જો કે આજે ટાઈમ રહ્યો છે મિત્રો, તો હાલો જઈ અને ત્યાં જઈને તમને મળો. હાલ આ રીતની ક્રિકેટ છે અત્યારે, શેરી ક્રિકેટ કહેવાય, ગ્રાઉન્ડ ક્રિકેટ નહીં પણ ટૂંકમાં મજા આવે. અમે પણ પેલા આવું જ રમતા, એ કે ઘડીક શોખ થાય એટલે રમવા મળી, બાકી બહુ મજા આવે છે. ઘરેથી આવી ગયા છે પેલા તો મસાલો લેવા, માવો લેવા, તો અહીંથી પાછું હાલ ગોડાઉન જઈ અને થોડુંક પાણા ને એવું લઈને જવાનું છે. હવે અત્યારે અમારા બસ કંઈક દુકાનનો કંઈક કામગીરી કાંઈક કરી રહ્યા, જો સામાન આવ્યો હોય ન હોય એટલે ચાલો બસ પેલા માવો બનાવી દો. તો આ રીતનું છે અમારા બોસ નો ગલ્લો, માવો એમ અહીંથી ખાઈ બધા લાઈવમાં ઘણા કહેતા ખબર માવાનું. તો હાલ આ દુકાનની ઘણી વખત વાત આવી આપણી લાઈવમાં મિત્રો. અત્યારે સો હાલ પાદર અને જવાનું છે સગાઈનું બેકગ્રાઉન્ડ ખોલો, પેલા માવા લઈને જવાનું સીધું ગોડાઉન, ત્યાંથી કંઈક સામાન પૈસા પાના લઈને પછી જવાનું છે હાથ પર. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બે જજો, ખાસ કરીને ચેનલ નાનીથી લાઈક આપી દેજો. મિત્રો ઘરેથી આવી ગયો છું પાછો ગોડાઉન અને અહીંથી હવે જવાનું છે બાર ગામ જવાનું છે હાલ, તો તે જગ્યા પર અમે નીકળશું. અને અત્યારે હું જ જવાનું છું, હું આવીશું બે જ જવાના છે. તો ત્યાં જઈને પણ તમને બતાવીશ હાલ કે હાલ કેવું હાલ બેકગ્રાઉન્ડ કર્યું હતું. રાતે હાલ ફિટ કર્યું હતું પણ અત્યારે હાલ ખોલવા જવાનું છે. તો મિત્રો આ રીતનો કંઈક ટાઈમ છે ને અત્યારે જો ગોડાઉન ફરી પાછું હાલ સામાનથી ભરાઈ ગયું છે ને હજી પાછો ઘણો ઘણો સામાન આવવાનો પણ છે. તો આ રીતનું છે કંઈક અમારું ગોડાઉન. ઘણી વખત હાલ તમને બતાવ્યું છે બ્લોગમાં. જો અમારે આશુ બેઠો સામે, એને લઈને જવાનું છે, આ રીતનું છે. ફટાફટ જઈએ અને ત્યાં જઈને તમને બેગનું તો હાલ જવાનું છે હાથ પર. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. હાલ આવી ગયા છે નાસ્તો કરવા, પૂછી જવાનું છે ખોલો. અમારે આશુ ભાઈ હાલ ભૂખ લાગી છે, તો હાલ આવી ગયા છે, પેલા નાસ્તો કરીએ ફટાફટ. જો ફેમસ છે ઓલો, હાલો પેલા નાસ્તો કરીએ ફટાફટ, પછી જવાનું છે હાલ ખોલવા. નાસ્તો વાસ્તો કરી થઈ ગયા છે કમ્પ્લીટ અને હાલ થઈ ગયા છે ખોલવા. તો કે આજ કામમાં વાત કરો તો આજ થોડુંક હળવું છે એટલે આજ થોડોક આરામ પણ હતો, તો ખાલી ફેમસ આજ ખોલવા જવાની છે. તો હાલો ત્યાં જઈને તમને હાલ બતાવું કઈ રીતની ફેમ છે. અને ત્યાં પર રાતે બહુ મોડું થઈ ગયું હતું, ઘણા બધા મિત્રો પણ હતા, ઉત્સવ પણ હતો, આશીષ હતો, બીજા બે ત્રણ મિત્રો હતા. પણ રાતે હાલ લગભગ અઢી ત્રણ અઢી ત્રણ તો પાછા હાલ વાગી ગયા હતા. અને અત્યારે ફરી પાછા જાય છે ખોલવા. તો હાલો થોડું દૂર છે અને એમનો ફોન પણ આવી ગયો છે કે હાલો ભાઈ અમારું કામ પૂરું થઈ ગયું, ખોલી જાઓ. હાલો ત્યાં જગ્યા પર જઈએ છીએ અને પછી થોડુંક દૂર છે, બે થી અઢી કિલોમીટર.
હાલો વીડિયો મળ્યા રહેજો, મજા આવશે. બતાવું તમને હાલ ફ્રેમ કેવી છે. ફાઇનલી મિત્રો હાલ પહોંચી ગયા છે કે જગ્યા પર. હાલ વાડીમાં જગ્યા છે. આ કઈ વાડીનું લોકેશન છે, તો કંઈક આ રીતની કંઈક ફ્રેમ કરી હતી. હાલો તમને બતાવું હાલ કેવી લાગી, કોમેન્ટમાં અવશ્ય જણાવજો. લોકેશન જો અત્યારે વાડીનું, હે ફર્સ્ટ ક્લાસ.
તો મિત્રો એક સરસ મજાની યાર સગાઈ બેકગ્રાઉન્ડ, તો હાલ ડબલ ફ્રેમ બનાવી હતી. હવે ખોલી નાખી અને ખોલીને ફરી પાછું તમને મળું. હાલો પેલા ફટાફટ ખોલી નાખું.
તો ઘડીક પહેલા મિત્રો કેવી ફ્રેમ હતી સાઈડમાં જોવાની, અત્યારે હાલ આવી. હાલ જો કે વીસ મિનિટમાં હાલ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે ખોલી. તો આ રીતનું કંઈક કામ છે કરવાનું છે. હવે હાલ જવાનું છે ઘરે. જો ફ્રેમ હાલ થઈ ગઈ છે ખોલીને કમ્પ્લીટ. અને હું નાસી બે આવ્યા હતા. તો હવે કેટલીક વાર લાગી, કેમ લાગ્યું?
પાંચ મિનિટમાં તો એક પાંચ મિનિટ થઈ.
તો ભાઈ એક ફ્રેમ ને હાલ પાંચ મિનિટ થઈને કાપડ હાલ બાકી છે, પણ કાંઈ વાંધો નહીં. હાલો પેલા ફટાફટ કામ પતાવો, પાછું તમને મળો. હાલ બાકી અહીં ફૂલ બોલ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે, પેજ લીખી નાખ્યા છે. તો ફિટ કરતા તો કે વધુ વાર લાગતી મિત્રો, અને ખોલતા હાલ વાર નથી લાગતી કામ કરવામાં. એવું થાય મંડપનું કામ એવું છે, ફિટિંગ કરતા જ હાલ વાર લાગે, ખોલવામાં તો ગમે હાલ ખોલી શકે. તો ફિટિંગ કરતા કાલે રાતે બહુ જ મોડું થઈ ગયું હતું અને અત્યારે ઘડીક થયું છે ખોલતા. પણ હાલો થોડુંક કામ છે, પેલા હાલ પતાવી દઉં, ફરી પાછો તમને મળવા. પેલા થોડુંક હાલ પતાવી દઉં, કમ્પ્લીટ કરી નાખું. રેડી? ફાઇનલી મિત્રો ખોલીને કમ્પ્લીટ કરીને વળી પાછા હાલ જઈ રહ્યા છીએ ઘરે. તો આ રીતનું કંઈક કામ છે મારું, ખોલીને કરી નાખ્યું છે ઓકે. તો આ રીતની કંઈક ફ્રેમ હતી, હાલ તમે જોઈ જશે. અને રાતે હાલ ફિટ કર્યા હતા એ પણ તમે હાલ સાઈડમાં જ્યાં સ્ક્રીન શોટ હાલ જોઈ શકો છો. તો આ કામ હાલ રાતે કર્યું હતું મિત્રો, અને હાલ અત્યારે ખોલવા આવી ગયા હતા. તો ખોલીને અત્યારે હાલ જઈ રહ્યા છીએ ઘરે. હું નાખ્યું ફિટ કરવામાં હાલ ત્રણ ચાર જણા હતા અમે, અને અત્યારે હાલ ખોલવામાં અમે બે જ હતા, કેમ કે ખોલતા વાર ખોલતા વાર ન લાગે એટલા માટે હાલ બેથી ખુલી ગયું.
ઊભું થઈ
હાલ જઈ રહ્યા છીએ ફરી પાછા ઘરે મિત્રો.
જો કે સાંજ પડી ગઈ છે આજે, અને જોકે ઘણા ટાઈમ પછી આજે એક નાનો અમથો જો કે બ્લોગ બન્યો છે અને આખા દિવસમાં કંઈક આ રીતનો ટાઈમ મળ્યો હતો અને આજે જ ટાઈમ મળ્યો હતો. પણ હવે બને ત્યાં સુધી રેગ્યુલર પાછા હતા એમ થઈ જઈશું અને ફરી પાછા ટ્રાવેલિંગ બ્લોગ પણ તમારા માટે લાવતો રહીશ. તો વિડીયોમાં ખાસ કરીને નાની અમથી લાઇક આપી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, કેમ કે હમણાં થોડીક ટ્રાફિક છે, હાલ લગ્ન મંડપની હાલ સિઝન પણ ચાલી રહી છે, તો એમના માટે હાલ બ્લોગ ટાઈમે નથી અપલોડ કરી શકતો. બ્લોગ સ્ટાર્ટ કરું પછી હાલ કામમાં કંઈક એવું થતું હોય એટલે ભૂલાઈ જાય, એટલે સાંજ પણ પડી જતી હોય છે. પણ એવા અડધા અડધા ક્લિપો ઘણી બધી છે, પણ આપણે અલગ અલગ જે હવે આગલો બ્લોગ જે મિત્રો લાવશે એ હાલ મંડપનો સ્પેશિયલ, જે હાલ નવી નવી ડિઝાઇનમાં, જોકે હલ્દી, માહિરા, સોરી મંડપ, એન્ટ્રી ગેટ, તો અલગ અલગ તમને હાલ બતા. હાલ મારી પાસે કઈ આઈટમ છે તો કે ગંજીપો, તો ઘણી બધી આપણી પાસે વેરાયટી છે હાલ મંડપમાં. તો એનો આગલો બ્લોગ એવો સરસ મજાનો સ્પેશિયલ મંડપનો બ્લોગ મૂકી દઈશ. તો આજનો વીડિયો માટે એટલું મિત્રો. હાલ નાનો તો બ્લોગ બનાવ્યો છે ઘણા દિવસ પછી. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.